Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. તો આજે છે રાંધણ છઠ. એમાં બે આવતી હોય સાયતમ આઈટમ, બીજી આવે ને પહેલી આવે, પણ આપણે તો પહેલી છે એ પાળવાની છે. તો આજે રાંધણ છઠ છે, પણ અત્યારે તો હજી ગરમ ખવાય એટલે બપોરનું મેનુ અલગ છે. સાંજે હવે જોઈ શું કરવી છે. અને હવે તો ઠંડુ સદે કે ન સદે એટલે ઘણાય પછી છે ને એક ચૂલો ચાલુ રાખે એટલે ગરમ જ ખાઈ લે એવું કરે. પહેલાં તો બધા એવું કરતા, આખો દિવસનું આ રાંધણ છઠને દિવસે બનાવી લઈને બીજે દિવસે એને ખાય. એમાં એવું હતું, પહેલાં કામ બહુ હતું ને એટલે આવી રીતે કરતા, પણ હવે કોઈને ઠંડુ સદે નહીં એટલે એવું કંઈ હોય નહીં. ને મમ્મી શું બનાવે છે? મમ્મી બનાવે છે આજે ઢોકળા. ઢોકળાનું ચાલુ કર્યું છે બનાવવાનું. જો ઢોકળિયું કંઈ કાઢ્યું નથી, કેમ કે ત્રણ ચાર થાળી જ છે કા?
ત્રણ છે.
ત્રણ થશે, જોતા જ મને એવું લાગે ચાર થશે.
નહીં, ત્રણ જ
ત્રણ જ થશે. તો જો ઢોકળાનું સરસ મજાનું મૂકવા મૂકી દીધું છે અને આમાં ચોળીનું શાક બનાવ્યું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, કપડાં છે.
હા,
તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે સરસ, પણ આવે જાય આવે જાય એવું કરે છે. એટલે જો કપડાં લઈ લઈને તો પાછો પવન હોય સુકાય નહીં એવું થાય. એટલે હવે જોઈએ. મમ્મી જો એનો કંઈક જુગાડ લગાડે. હા, હું કપડું હું કામ બાંધો?
એટલે હવા એમાં પાણી ન
પાણી ન ઉતરે એમ છે. કપડું બાંધીને મૂકી દે એટલે પાણી પાણી ઓલા ઢોકળામાં પાણી જાય ને એ પાણી ન જાય. છે. હા, કાંઈ નહીં. તો ચાલો વરસાદના આપણે ખાવાના છે ઢોકળા, શાક અને રોટલી. શાક રોટલી હારે બનાવ્યું છે. અને વાગી ગયા છે જો અત્યારે સવા બાર. સવા બાર થાય ને તોય મારાથી ગુડ મોર્નિંગ જ બોલાય જાય, કેમ કે રોજની ટેવ હોય, પણ બપોર જ થઈ જાય. ગુડ આફ્ટરનૂન ચાલુ કરી દેવું છે હવે ગુડ મોર્નિંગની જગ્યાએ. ને આપણો જે ઇલેક્ટ્રોનિક પંપ છે એમાંથી ચાલો તેલ કાઢી લઈએ. મમ્મીને તેલ જોઈ છે તો એ જાજે ભાગે કાઢતા નથી ને મને જ કહે, હું કાઢી લઉં. તો જો આમ ચાલુ કરી દીધો છે એટલે પછી છે ને ઓટોમેટિક તેલ મળે નીકળવા, બહુ મહેનત ન કરવી પડે. ઘણા એવું કહેતા હતા કે નથી ચાલતો અને એવું ઘણાની કોમેન્ટ હતી. આગળ મેં વિડીયો મૂક્યો તો આ પંપનો કે નથી ચાલતો ને એવું, પણ મારે તો સરસ ચાલે છે ને. મેં ઓનલાઈન નથી ખરીદો, અમારે એક રિલેશનમાં છે ને એને હતો, હું જોઈ ગઈ હતી, તેણે જ લઈ આવી દીધો છે આ ઓફલાઈનમાંથી. તો મારે તો જો સરસ ચાલે છે અને તેલ તે સરસ નીકળે છે ફટાફટ. જો હું તમને ધીમો ધીમો વરસાદ કહેતી હતી પણ એના બદલે તૂટી પડ્યો. બહુ વરસાદ આવે છે જો, બહુ ઝાઝા દિવસ પછી આટલો બધો આવ્યો.
જો મોટું જમરૂખ અહીંયા કાપ્યું છે, હવે ચાખવી પછી ખબર પડે કે કેવું નીકળ્યું છે એમ. મસ્ત જમરૂખ છે, જો સ્વાદ બહુ મસ્ત આવે છે. ગળ્યું છે થોડુંક, નહીંતર આવા જમરૂખ હોય ને ગળા ન હોય. જો વાગી ગયા છે સવા છ. તો ગાઈસ જો વાગી ગયા છે સવા છ ને આજે તમે તેલ નાખીને માથું ચીપકાઈ દીધું છે ને ચોટલો લઈ લીધો છે. અમારા ક્લાસીસમાં છોકરી આવે ને એ એમ કહેતી હતી કે મેડમ એ કહે કે ચોટલો લેવાય ને તેલ નખાય કે આખો દિવસ, એટલે વાળે સારા રહે અને ચોટલાથી વાળે લાંબા થાય. હા, તો મેં આજે જો ચોટલો લઈ લીધો છે સરસ. અને ચાલો હવે રસોઈની તૈયારી કરીએ.
હે ગાઈસ, કેમ છો તમે? સારા જઈશો. અત્યારના વાગ્યા છે સાડા આઠ અને અહીંયા મારી મમ્મી તળે છે પૂરી. આટલી બધી મમ્મી પૂરી?
આજે છે ને બેટા રાંધણ છઠ છે એટલે આજે તે ખાવાની હોય અને કાલે ખાવાની હોય, અને તમે નાના હોય ને એટલે મારે કાલે સાયતમ રહેવાની હોય અને મારે આખો દિવસ ઠંડુ જ ખાવાનું હોય, એક જ ટાઈમ ઠંડુ ખાવાનું, પછી ઉપવાસ કરવાનો હોય. તમે નાના
ઓ તો તારે આઈસ્ક્રીમ ખાવાનું?
આઈસ્ક્રીમ ને એવું નહીં એ પણ આમ પૂરી ને બધું ઠંડુ ખાવાનું એમ. આવી રીતે પછી તેલ નહીં મૂકવાનું એમ. જે ચૂલે આપણે વધારે રાંધતા હોય ને એ ચૂલો ઠારી નાખવાનો હોય, એટલે પૂરી બનાવી છે.
તું તો આ વધારે ચૂલે જ રાંધતી હોય કા?
હા, આ ચૂલે વધારે બનાવવાનું હોય એટલે આ ચૂલો ઠારવાનો થશે.
હમ તો હાલો, ઈ ચોરો ઠારવાનું થાય છે ને મળી આવે.
તો ગાઈસ જો અહીંયા છઠ માટેની પૂરી બની ગઈ છે, એક આમાં બની ગઈ છે અને બીજી એક તપેલામાં ભરી લીધી છે. તમને એમ થતું હશે આટલી બધી કેમ, પણ આજે ખાવાની છે અને કાલે ખાવાની છે, એટલે આજ અને કાલની બનાવી છે. ને એમાં પાછું એવું થાય જો ફૂલેલી પૂરી હોય ને એટલે વધારે લાગે, પછી પાછી બેસી જાય ને ત્યારે આ તપેલામાં બધી સમાઈ જશે, એટલે અત્યારે ફૂલેલી છે ને એટલે થોડીક વધારે લાગે છે. કાંઈ નહીં, ચાલો જમી લઈ, પછી હજી કુલેર ને નાગલા ને એવું બધું બનાવવાનું બાકી છે ને કાલે સવારે પૂજા ને એવું કરવા જવું હોય એટલે અત્યારથી જ બધી પ્રિપેરેશન શરૂ કરી દેવી પડશે.